ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ફ્રી થઈ ગયા છે ને આરતીબેન એને એને છાશ મૂકી હતી, તો મેં કીધું લાવો આજે હું તમને છાશ વધેરી દઉં. કેટલા ટાઈમથી વધેરી નથી, પણ આજે કીધું વધેરી દઈ. ગાયનું ભેંસનું માખણ છે, મસ્ત તાજે તાજું. કાંતિ
હા.
એ લોકો ડેરીએ દૂધ દેતા નથી એટલે છાશ ફેરવવી પડે. આજે એકવાર છાશ થાય, પણ લાઇટ વહી ગઈ ને, લાઇટ એમાં ઝટકા મારે ગામડે. જો મસ્ત માખણ છે. તો હવે અમે પહોંચી ગયા છીએ વાડી અમારી, અને અહીંયા હેતુબેનની એની વાડીમાં એમણે ડુંગળી વાવી છે ને હેતુબેન? હેતુબેન એને એને ડુંગળી વાવી છે અને અમે આ વાડીએ કપાસ વાવ્યો છે. તો પહેલાં તમને હેતુબેનની એને ડુંગળી બતાવી દઉં, પછી અમારો કપાસ બતાવી દઉં. અહીંયાથી હેતુબેનની એને ડુંગળી ચાલુ થાય છે તે અહીંયા સુધી એમનું છે, અને અમારો કપાસ અહીંયાથી ચાલુ થાય છે. આ મારો શેઢો છે અને આવો કંઈક છે અમારો કપાસ. અમારો કપાસ અહીંયા સુધી છે. અમારે સાહ બહુ લાંબા છે એટલે આમ થોડોક ટૂંકું આવશે, આમ ટૂંકું ટૂંકું બધું આવતું જાય ને. અહીંયા અમારે નળ કહેવાય છે, એમાં પાણી એલું જઈશ, પણ અત્યારે તો અહીંયા દેખાય, રોડ ઉપર જ એલું જઈશ.
અને અમારો કૂવો છે એ તો બહુ છેટો છે. કપાસ તો સારો છે, ખડ ને એવું કંઈ છે નહીં બહુ. ને અમારે અહીંયા પવનચક્કી છે. પવનચક્કી અમારે આ વિસ્તારમાં બાબરા તાલુકામાં વધારે છે. તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ બધા કમેન્ટ કરજો, અને તમારી સાઈડ પવનચક્કીને એવું કંઈ હોય તો કમેન્ટમાં કહેજો. હવે અમારો કૂવો તો અહીંયા છે, જો આ ઝાડું દેખાય ને ત્યાં છે. તો કૂવો તમને બતાવું. મિસ્ટરની તો અહીંયા ઠેઠ પહોંચી ગયા છે, તમને દેખાય ત્યાં ઠેઠ છેલ્લે છેટે હેલા જઈએ. અહીંયાથી બગડી ગયેલા એવા થઈ ગયેલા છે. આ સીપડા થોડાક આમ દૂધી જેવા જોતા લાગે ને એવા છે, સ્વાદ અલગ આવે આપણે દેશી ખાવીને એના કરતાં. જો આ સીપડું છે પણ ઓમ એમ થઈ દૂધી છે.
આ આપણી વાડી છે. તો કપા આપણે બતાવો કેવાક છે કપા.
આ સાઈડ રહ્યો એટલે તે
સીપડા બતાવો, સીપડા એવા કે નથી એવા સીપડા?
સીપડા તો એ રહ્યા, પણ
આવડા આવડા સીપડા છે. કાકડી.
કાકડી છે ધોયા વગરના અહીંયા હાલે, આપણે ઘરના હે ને એટલે. હેતુબેનનું ને એની ડુંગળી છે, ડુંગળી પાઈ દીધી છે વરસાદ પછી. વરસાદ પછી પાયેલી છે ને હેલો. હા, ધોરિયો ને એવું કરેલું જ, નહીં તો હમણાં વરસાદ તો બહુ હતો, સાતમ આઠમ ઉપર બધે એટલો હતો. તો આ અમારી માંડવી છે. હે ઘીસોડા શાક કાલ ખાધું છે હેતુબેન.
હેતુબેનને વધારે બધું ખારું લાગે છે,
આપણે એ તો આપણે ઓછું મીઠું ખાય.
તો તમારે બધું ખવાય. એટલે શોર્ટ ચાલુ નથી ને?
ના ના, આમથી હાલો ને કપામાં થઈને આ તો
હા, આ અમારી માંડવી છે.
આમ કપા ઓલી કઈ નથી પાઈ.
અહીંયા જો શોર્ટ મૂકેલો છે, એનો અખતરો ના કરાય, નહીંતર અહીંયાથી આપણે નીચેથી વયા જત, પણ હવે અહીંયાથી નથી હાલવું. અહીંયા ઘીસોડાના વેલા છે ને, એટલે હેતુબેન કે ઘીસોડા લેવા છે એમ. અહીંયા ગામડે ઘીસોડાના વેલા હે તો નાખી દેવા પડે ઘીસોડાને, સિટીમાં વેચાતું લેવું પડે. અહીંયા મકાઈ છે પણ આમાં ડોડા તો હવે પાકી ગયા હશે લગભગ, તો જોઈ જોઈએ આપણે. અહીંયા પાઈ દીધું છે તો થોડો આપણે એક ડોડો ઉતાર્યો છે, ફૂઈને ઉતારે છે. અહીંયા આપણો કૂવો છે, ત્યાં આપણે જવાનું છે. તો આ અમારો કૂવો છે અને આખો ભરાઈ ગયો કા મિસ્ટર?
હમ ત્રણ ફૂટ ખાલી છે.
ત્રણ ફૂટ છે.
હમ
આ ઝાડવાને એવું અહીં હતું એ કાપી નાખ્યું, નહીં તો વજ વખતે આવ્યા ત્યારે આ બધા મોટા મોટા હતા.
હમ
અહીંયા બધું ખડ ને એવું હતું એ નીલાએ વાઢી નાખ્યું છે. કેવું તાજું મસ્ત પાણી છે.
હમ.
આ વર્ષે પાણી ખૂટશે નહીં ખેડૂતને. હવે આપણે ઉજવણાનું કરવાનું છે ધર્મરાજાનું, સૂર્યનારાયણ નારાયણનું. તો અદ આવી ગયા છે બધું ખંડને એવું પૂરવા. તો હાલો તમને બતાવું બધા કેવી રીતના બધું કરે છે એ જોઈએ આપણે.
સમજી અને માતાજીના ઓલામાં અને મારી લઈ આવ્યા.
હા,
એટલે.
હા, એ કર્ણુકી ડેમ ઓવરફ્લોમાં છે. અંદર એન્ટ્રી નો એન્ટ્રી છે. જોવા લાયક નજારો છે હો ભાઈ અત્યારે તો.
થઈ જાય હરખો તાપ એક વારમાં તો પણ કાગળિયો હોય એટલે એમ જ થાય. હાલો બધા આવી જાજો દેશી ડોડા ખાવા. રાજકોટમાં તો અમેરિકન મકાઈ હોય, અહીંયા દેશી ડોડા હોય. હમણાં ચેકાઈ જાય કા, સારો તાપ થઈ ગયો એટલે તડતડાટી બોલવા માંડી હો.
ખાવા બધે ડોડા શેકાઈ ગયા છે અને કાથરોટ ભરીને શેકાય છે આપણે. મિસ્ટર, હવે તમારો ફોન ઘડીક બંધ કરી દો ને હાલો ડોડા ખાવા. ખાવાના છે તો હાલો આવી જાઓ.
સંભાઈને ફોન કરો.
કરો.
ભાઈને તાર પપ્પા ક્યાં ગયા?
મારા મામાને તો આપ્યા.